એક નાનકડો એવો દોરો પોતાના ભાઈના કાંડા ઉપર બાંધી અને બેન છે ને એ દસે આંગળી આમ કરીને આમ ઓવારણા લે ને અને ટચાકડા ફોડે દસે આંગળીઓના, એટલે ભાઈની માથે હજારો ગાવ દૂર કોઈ મુસીબત હોય ને એ યા ન્યા ભાંગીને ભૂકો થઈ જાય. એ તાકાત હોય છે બેનના ઓવારણામાં, દુખણામાં, મીઠણામાં. કે કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી, એ ભાઈની બેની લાડકી ને બેનડી ઝૂલે ડાળખી. લીમડીની આજ ડાળ ઝુલાવે ને લીંબોડી ઝોલા ખાય, હિંચકો નાનો બેનનો જેવો આમ ઝૂલણીયો થાય, લીલુડી લીમડી હેઠે બેની બા હિંચકે હિંચે, લીલુડી લીમડી હેઠે બેની બા હિંચકે હિંચે. કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી, એ ભાઈની બેની લાડકી ને બેનડી ઝૂલે, બેનડી ઝૂલે, બેનડી ઝૂલે ડાળખી.